તો ગુજરાત પર મેઘરાજા જાણે કે હેત વરસાવી રહ્યા છે અને આગામી ચોવીસ કલાક પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેની વચ્ચે નવ એવા ગુજરાતના જિલ્લા જ્યાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. આની સાથે હવામાન વિભાગે આજે સાત વાગ્યા સુધી પણ ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક સાથે બે બે સિસ્ટમ એક્ટિવ થતા તેની અસર ગુજરાતભરમાં જોવા મળનાર છે. નવ એવા જિલ્લા જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ તરફથી આ આગાહી છે. જામનગર અને મોરબીમાં પણ વરસાદની આગાહી. છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. રાજ્યના બાકીના તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારો જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં સારો વરસાદ વરસી શકે છે. હવે જે અલગ અલગ નવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તે આપણે સમજીશું કે જેમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે, ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લાઓ છે અને બાકી દક્ષિણ ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો આ સૌરાષ્ટ્રનો આજે વિસ્તાર છે જ્યાં એક બે ત્રણ ચાર પાંચ એવા જિલ્લા છે સૌરાષ્ટ્રના જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી બાજુ ઉત્તર ગુજરાત બનાસકાંઠાનો ભાગ હોય, પાટણનો ભાગ હોય, આ તમામ જગ્યાએ પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણ એવા જિલ્લા ઉત્તર ગુજરાતના જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી આખા ગુજરાતભરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ એવા વિસ્તારો છે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસવાનો છે. જામનગર હોય, મોરબી હોય, છોટાઉદેપુર હોય, મધ્ય ગુજરાતમાં કોઈ એવી આગાહી નથી, પરંતુ હળવો વરસાદ ચોક્કસથી વરસી શકે છે. બીજી બાજુ આવતીકાલથી જે સિસ્ટમ એક્ટિવ થવા જઈ રહી છે તેની અસર અલગ અલગ ભાગમાં જોવા મળશે. ખાસ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં સારો વરસાદ વરસવાનો છે. તો અષાઢમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તેવામાં મેઘરાજા ગુજરાત પર ઓળઘોળ થયા છે. મેઘરાજા સતત હેત વરસાવી રહ્યા છે. પ્રથમ રાઉન્ડમાં જ ગુજરાતમાં સુડતાલીસ ટકા સિઝનનો સરેરાશ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ સોળ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. બીજી બાજુ અત્યાર સુધીમાં સિઝનનો સુડતાલીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે તેવી પણ વિગતો પ્રાપ્ત થઈ છે અને હજુ આગામી એક સપ્તાહ સુધી ભારે વરસાદ વરસશે તેવી આગાહી પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. અને હવે આપણે વિંડીની મદદથી પણ સમજીશું કે આખરે અરબી સમુદ્રમાં કઈ સિસ્ટમ એક્ટિવ છે અને અલગ અલગ વિસ્તારોમાં શું સ્થિતિ જોવા મળવાની છે. આજે સાત તારીખનો આ દિવસ છે. તમે જોઈ રહ્યા છો કે અરબ સાગરમાં જામનગર દ્વારકાની ઉપર ત્યાં એક સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે. આ સિસ્ટમની અસર આ જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે ત્યાં જોવા મળનાર છે, ત્યાં ભારે વરસાદ વરસવાનો છે. અને આ તમે જોઈ શકો છો આ જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસર સૌરાષ્ટ્રના કેટલાક ભાગ પર જોવા મળવાના છે અને આગળ મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે.
જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ સિસ્ટમ ડાયલ્યુટ થઈ જાય છે. પરંતુ ઉપરવાસની વાત કરીએ તો આ તરફ જે બંને આપણા પાડોશી રાજ્યો રાજસ્થાન અને મહારાષ્ટ્ર, ત્યાં જે વરસાદી સિસ્ટમ બધી એક્ટિવ થઈ છે એમપી સુધી, એની અસર પણ ગુજરાત પર જોવા મળવાની છે અને અસરના ભાગરૂપે ગુજરાત પર વરસાદ વરસવાનો છે. સાથે સાથે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ અરબી સમુદ્રમાં એક્ટિવ છે, તેની અસર ગુજરાતભરમાં આગામી એક સપ્તાહ સુધી જોવા મળવાની છે. ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે એક્ટિવ થાય છે તેની અસર ગુજરાત પર જોવા મળતી હોય છે. અને બીજું, હમણાં આજની તારીખમાં જે એક આ સિસ્ટમ એક્ટિવ અહીંયા થઈ છે એના કારણે પણ જામનગર, દ્વારકા સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે હવામાન વિભાગ તરફથી જે ડેટા આપવામાં આવ્યું છે એ પણ એક આખો સાત તારીખનો રિપોર્ટ પણ આપણે જોઈ લઈએ કે જે આખો ચોમાસું બે હજાર પચીસનો સંકલિત રિપોર્ટ છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આજે આજ સવારના છ કલાક સુધીમાં કુલ એકંદરે ચારસો સાત મિલીમીટર વરસાદ પડી ચૂક્યો છે, જે સરેરાશ વરસાદની સામે છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા જેટલો થાય છે. છેલ્લા ત્રણ વર્ષનું પણ સરેરાશ ડેટા આપવામાં આવ્યો છે કે જેમાં વર્ષ બે હજાર પચીસની અત્યારે પ્રથમ રાઉન્ડની વાત કરીએ તો છેતાલીસ પોઈન્ટ એકવીસ એટલે કે લગભગ સુડતાલીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સિઝનમાં કુલ વરસાદની સ્થિતિ દર્શાવતું આખું આ પત્રક છે, જેમાં તાલુકાની સંખ્યા બતાવી છે અને કેટલા મિલીમીટર વરસાદ વરસ્યો છે આ સિઝનમાં. એમાં બતાવવામાં આવ્યું કે છ એવા તાલુકા છે જ્યાં એકાવનથી એકસો પચીસ મિલીમીટર વરસાદ છે. ગુજરાતમાં ચોસઠ એવા તાલુકા જ્યાં એકસો છવ્વીસથી અઢીસો મિલીમીટર વરસાદ છે. એકસો પચીસ એવા તાલુકા જ્યાં બસો એકાવનથી બસો પચાસ મિલીમીટર વરસાદ છે. તેતાલીસ એવા તાલુકા જ્યાં પાંચસો એકથી એક હજાર મિલીમીટર વરસાદ છે, જ્યારે કે તેર એવા તાલુકા છે જ્યાં એક હજાર મિલીમીટરથી વધારે વરસાદ નોંધાયો છે. આ ડેટા હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યો છે. હવે રાજ્યમાં રિજન વાઇઝ આખરે વરસાદની વિગત કેવી છે, વરસાદની સ્થિતિ કેવી છે, કચ્છ, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો આ ડેટા આપવામાં આવ્યો, જેમાં સૌથી વધારે કચ્છ અને દક્ષિણ ગુજરાત આ બે એવા રીજન છે જ્યાં સરેરાશ વરસાદ ખૂબ જ વધારે છે. કચ્છની વાત કરીએ તો અત્યાર સુધીમાં સરેરાશ પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જ્યારે કે દક્ષિણ ગુજરાતમાં પણ પચાસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. બીજી બાજુ સૌરાષ્ટ્રની વાત કરીએ જ્યાં ખૂબ જ વરસાદની જરૂરિયાત છે, ત્યાં અત્યાર સુધીમાં સિઝનનો પિસ્તાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે કે પૂર્વ મધ્યમાં ચુમ્માલીસ પોઈન્ટ અગિયાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા વરસાદ છે. એટલે કે એવું કહી શકાય હવામાન વિભાગના ડેટા અનુસાર કે સિઝનમાં હજુ સુધી ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. હવે છેલ્લા ચોવીસ કલાકનો પણ આખો અહેવાલ આપવામાં આવ્યો છે, જેમાં ચોવીસ કલાકમાં તેત્રીસ જિલ્લાના બસો નવ એવા તાલુકા છે જ્યાં વરસાદ આવ્યો છે અને અહીંયા સરેરાશ એકવીસ પોઈન્ટ ત્રેસઠ મિલીમીટર વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસી ચૂક્યો છે. હવે જેમાં સૌથી વધારે કયા આવા જિલ્લાઓ છે, કયા આવા તાલુકા છે જ્યાં વરસાદ આજે આવ્યો છે, જેમાં મોટા ભાગના દક્ષિણ ગુજરાત અને કચ્છના જિલ્લાઓ છે. સુરતમાં બારડોલી, સુરતમાં પલસાણા, બીજી બાજુ કચ્છનું ભુજ, ડાંગનું સુબીર અને તાપીનું ડોલવણ, આ તમામ જગ્યાએ સારો વરસાદ છે. ચોવીસ કલાકનો આ ડેટા છે, જેમાં કેટલીક જગ્યાએ છ ઇંચ વરસાદ, કેટલીક જગ્યાએ પાંચ ઇંચ, સૌથી વધારે તાપીમાં ડોલવણમાં છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ તમામ સરેરાશ ડેટા હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યો છે. અને હવે રાજ્યના જળાશયોની સ્થિતિ આજની તારીખમાં કેવી છે? નર્મદા ડેમની સ્થિતિની વાત કરીએ તો તે સતત તેમાં ભરાવો થઈ રહ્યો છે પાણીનો. અત્યારે જે સંગ્રહ ક્ષમતા છે નર્મદા ડેમની તે અડતાલીસ પોઈન્ટ છત્રીસ ટકા જેટલી છે એવી હવામાન વિભાગની અત્યારની આ પરિસ્થિતિ ડેટા બતાવે છે કે આ ડેમ છે અત્યારે અડતાલીસ પોઈન્ટ છત્રીસ ટકા ભરાયેલો છે. રાજ્યના અન્ય બસો છ જળાશયની વાત કરીએ તો એની જે સંગ્રહ ક્ષમતા છે એ અત્યારે ચોપન પોઈન્ટ બાસઠ ટકા છે, એટલે કે હજુ પણ સારા એવી વરસાદની રાહ આપણને છે અને સારો વરસાદ આવવો જરૂરી છે તો જ આ તમામ જળાશય અને ડેમ ભરાશે. બીજી બાજુ કયા કયા ડેમ ત્યાં કયા ડેમ હાઈ એલર્ટ પર છે, એલર્ટ પર છે અથવા તો વોર્નિંગ પર છે. પહેલા આપણે જોઈ લઈએ કે ગુજરાતમાં અત્યારે જે સો ટકા ભરાયેલ એવા ડેમ હોય એવા ત્રેવીસ ડેમ અત્યારે આપણી પાસે છે જે સંપૂર્ણ ભરાઈ ગયા છે. બીજી બાજુ સિત્તેર થી સો ટકા વચ્ચે ભરાયેલ એવા સુડતાલીસ ડેમ છે, પચાસ ટકાથી સિત્તેર ટકા વચ્ચે ભરાયેલ એવા સુડતાલીસ ડેમ છે. સાથે સાથે ગુજરાતમાં તેત્રીસ એવા ડેમ અત્યારે છે હાઈ એલર્ટ પર છે. હાઈ એલર્ટ એનો મતલબ કે અહીંયા ગમે ત્યારે ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે અને પછી નીચાવાળા વિસ્તારો એલર્ટ રહેવું પડશે. ઓગણીસ ડેમ અત્યારે એલર્ટ પર છે, જ્યારે કે બીજા વોર્નિંગ પર પણ રાખવામાં આવ્યા છે. અઢાર ડેમ વોર્નિંગ પણ રાખવામાં આવ્યા છે અને આ અલગ અલગ ડેમની આ વિગતવાર સ્થિતિ છે કે કયા ડેમ આખરે હાઈ એલર્ટ પર છે અને કયા વોર્નિંગ પર છે, જેમાં મોટાભાગના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ડેમ છે જે હાઈ એલર્ટ પર છે. બાકીના તમે જોઈ શકો છો જે એલર્ટ પર રાખવામાં આવે છે અને બાકીનાની વોર્નિંગ પણ આપવામાં આવી છે. મુખ્ય ડેમની સ્થિતિ એનો પણ આખો આ ચિતાર છે, ક્યાં કેટલી અત્યારની સંગ્રહ ક્ષમતા છે. બીજી બાજુ રાજ્યની નદીઓનો પણ એક આખો વિગતવાર રિપોર્ટ છે કે જ્યાં ઓવરફ્લોઈંગ નદી કઈ છે. આપણે કહેતા હોય છે કે બંને કાંઠે નદી વહી રહી છે, ત્યાં કાવેરી પૂર્ણા, જે નવસારીની કાવેરી પૂર્ણા નદી છે બંને કાંઠે વહી રહી છે. જામનગરની વાત કરીએ તો રણજીત સાગર અને વાગડિયા આ નદીઓમાં પણ પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. આ ડેટા તમે જોઈ રહ્યા છો કે આજ દિન સુધી કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. સૌથી વધારે ભાવનગરમાં થયું છે, જેમાં ત્રેવીસો આઠ લોકોનું સ્થળાંતર અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. પંચમહાલમાં પાંચસો, નવસારીમાં છસો લોકોનું ત્યારબાદ સૌથી વધારે સ્થળાંતર કરવામાં આવ્યું છે. બીજી બાજુ કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું? સુરતમાં સૌથી વધારે લોકોનું રેસ્ક્યુ છે, બસો માફ કરશો ચારસો ચોત્રીસ લોકોનું રેસ્ક્યુ અત્યાર સુધીમાં થયું છે. ત્યારબાદ ભાવનગરનું નામ આવ્યું છે, જ્યાં એકસો અઠ્યાવીસ લોકોનું રેસ્ક્યુ, કેટલી જગ્યાએ ચોવીસ, સાત, છ, પાંચ, ત્રણ આ અલગ અલગ વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. ક્યાં કેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત છે એનો પણ આખો આ વિગતવાર રિપોર્ટ છે. બીજી બાજુ માછીમારોને હજુ પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. માછીમારોને સાત તારીખ એટલે કે આજથી અગિયાર સાત બે હજાર પચીસ સુધી દરિયો ન ખેડવા હવામાન વિભાગે સૂચના આપી છે. આ તમામ વિસ્તારોમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકો માછીમારી કરવા જતા હોય છે, ત્યાં અત્યારે સ્થિતિ ભયાનક છે, ગંભીર છે, એટલે આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો ઓવરઓલ આ રિપોર્ટ તમે જોયો કે જ્યાં ગુજરાતમાં અત્યારે સિઝનનો સુડતાલીસ ટકા આસપાસ વરસાદ વરસી ચૂક્યો છે. જો કે હજુ પણ વરસાદની ખૂબ જરૂરિયાત છે, ઘણા બધા ડેમ હજુ પણ ખાલી છે. હવે વાત કરીશું કે ક્યાં કેટલો વરસાદ છે.